ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદમાં શ્રાવણ માસ દરમિયાન કતલખાનામાં ચેકિંગ, માંસનો વેપાર બંધ. શ્રાવણ માસને ધ્યાનમાં રાખી અને બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા અને આરોગ્ય વિભાગ દ્વારા આજે કતલખાનામાં આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે કરાયેલા આ ચેકિંગમાં કતલખાનામાં કોઈ પશુઓની હત્યા કે માંસનો વેપાર થતો ન હોવાનું જણાયું હતું. ઇસ્લામિક ધર્મના વડાઓએ પણ શ્રાવણ માસ દરમિયાન માંસનો વેપાર બંધ રાખવાની ખાતરી આપી છે, જે બોટાદના હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડે છે. News nine Gujarati, Botad.
આજે ગૌરક્ષકો અને નગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા બોટાદ કસાઈવાડામાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા, જોકે આ લોકોને અગાઉ અલ્ટિમેટમ આપેલું હોય, જાણ કરેલ હોય કે ભાઈ શ્રાવણ મહિનો છે, કોઈ માંસ મટનનો વેપાર કરતા નહીં. એટલે આજે અમે સોમવાર, શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય એટલે અમે આરોગ્ય વિભાગ અને ગૌરક્ષકો દ્વારા બોટાદ કસાઈવાડામાં અમે ચેકિંગ કરવા આવેલા છે, પણ ક્યાંય કોઈ પણ જાતનો કંઈ માંસ મટનનો વેપાર અહીંયા જાણવા મળેલ નથી. અને બોટાદના આ બધા કસાઈ ભાઈઓએ અમને સપોર્ટ આપેલ છે કે ભાઈ અમે શ્રાવણ મહિનામાં કોઈ પણ જાતનો માંસ મટનનો વેપાર કરશું નહીં અને કોઈ અબોલ પશુની હત્યા કરશું નહીં, એવું આ લોકોએ અમને અલ્ટિમેટમ અમે આપેલ, એટલે એ લોકોએ અમને એનો અમને એ લોકોએ માહિતી આપેલી છે.